આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું कीअं आहियो? મિડે બરોબર આહિયો ને? આઉં પણ બરોબર આહિયાં. એતરે તવ્હાંखे અવારનવાર મિલાં થો. અॼु આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિયું ગીતાબેન પોપટ. ગીતાબેન પોપટ જો નંઢો પરિચય ॾિયાं त पेंड ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ક્યાં આહિયાં, નેચરોપેથી ઇન ડિપ્લોમા ક્યાં આહિયાં. એની કે લખે જો, ગાય જો ને બોલે જો બોરો જ જબરો શોખ आहे અને રેઝીન આર્ટ કરીએ તા. રેઝીન આર્ટ વિષય મુલાકારી પણ નવો જાય त હલો સુણું રેઝીન આર્ટ जी ॻाल्हियूं ગીતાબેન વેટા. મણિયા મોંદ ગીતાબેન, આકાશવાણી પરિવાર આંકે હુંબસે આવકારે તી.
નમસ્તે.
આકાશવાણી જે શ્રોતાએ કે સમજાયો કે રેઝીન આર્ટ કોરો आहे.
રેઝીન આર્ટ હેવર દુનિયા में બોરો જ હલી પયો आहे. રેઝીન આર્ટ એટલે हिकिड़ो રાસાયણિક પ્રવાહી आहे જંહિંથી એટલી અવનવી વસ્તુ બને थी કે નેરીને પાકે અચરજ થઈ વઞે. એટલી સુંદર સુંદર ફોટા ફ્રેમ, ઘડિયાળ, કીચેન, ઘરેણા, હાર जी સંભાળ કઈની ई મળે રેઝીન આર્ટ में અચે.
રેઝીન આર્ટ બનાવેલા કરીને કોરો કોરો સામગ્રી ખપે ગીતાબેન?
રેઝીન આર્ટ में आहे न, પહેલાં त રેઝિન જે પ્રવાહી વેતો ई પાકે ગનનું ખપે અને રેઝિન जी સાથે हिकिड़ो હાર્ડનર અચે, ई રેઝિન કે સુકાઈ में મદદ કરે. એટલે રેઝિન અને હાર્ડનર બોય ભેગા કરે જા અને પોઈ અનમેથી અવનવી વસ્તુ બનાવીજી. હાણે રેઝિન ॿ ભાગ ગનેજો અને હકડો જ ભાગ હાર્ડનર ગનેજો. કોઈક અहिड़ा વસ્તુ વેતી કે ઉનમેં टे ભાગ રેઝિન અને હકડો ભાગ હાર્ડનર વેતો. ई બોય વજી ડિઝાઇન પસંદ કરી અને પાકે ટાઇલ્સ તે કરનું आहे, લાદી તે કરનું आहे, એમબીએફ તે કરનું आहे, ई નક્કી કરી અને પાકે ડિઝાઇન કરી વજેજી.
ગીતાબેન, અहिड़ी ॻाल्हि કરીએ था કે રેઝીન આર્ટ आहे ई લાદી તે, કાંચ તે કે એમવીએફ તે थिए थो. એટલે ગીતાબેન, મુંહિંજો નયો સવાલ અहिड़ो आहे કે રેઝીન આર્ટ લકड़े તે थिए ખરો?
ના, લકડે તે બિલકુલ ન થઈ શકે. લકડો પાણી શોષે તો, એટલે રેઝિન में જરાક પણ પ્રવાહી વઞે त ई ન થઈ શકે. એટલે પાકે એમબીએફ અથવા त કાચ કા લાદી તે જ કરનું ખપે અથવા त રેઝિન जा મોલ્ડ તૈયાર મળે તા, ई મોલ્ડ ગની અચો અને મેં રેઝિન વજો, ચોવીસ કલાક રાહ નેરો અને પોઈ ई ઓલ મોલ્ડ પા કઢ્યું તॾહિં એટલો સુંદર લગે કે પા પંડે અનજે પ્રેમ में પઈ વઞો.
રેઝીન આર્ટ બનાવણું વે त બનાઈંદી વખતે કઈ કઈ વસ્તુએं जो ध्यान રખણું ખપે?
હા, રેઝિન हिकिड़ो રાસાયણિક પ્રવાહી आहे, त पाण खे ध्यान त ॿोरी ज रखणी खपंदी, કારણ કે પહેલાં त पंहिंजे મોઢે તે માસ્ક પહેરણું ખપંદો, ॿियो पंहिंजी ચામડી તે જરાય પાણ खे લॻણું ન ખપે, એટલે કરે પાણ खे હથ जा મોજા પણ પહેરણા ખપંदा અને કલર સાથે રમે જો आहे એટલે એપ્રન त ખપંદો જ. અને ॿियो હા, એ કોઈ દિવસ आहे न હવા વગર જો વાતાવરણ વગર જો જે ઓરડો વે અન में त રેઝીન આર્ટ બિલકુલ નહીં થઈએ. હવાદાર રૂમ વે ई ઓરડે में જ પાણ खे आहे न રેઝિન કરે જો आहे.
રેઝીન આર્ટ में जा કઈ કઈ વસ્તુ બને ગીતાબેન, સે અસાંજે આકાશવાણી જે શ્રોતાએं खे ચવંદા ખરા?
ચોક્કસ. રેઝિન મેથી અહીં ઘડિયાળ બનાયો તો એ ઘડિયાળ દિવાલ તે લગાવી શકો, કોઈ પણ શો પીસ તરીકે વાપરી શકો, કોઈ કીચેન તરીકે એબીસીડી મેં પણ જે નામ જા કીચેન પણ રેઝિન મેથી એવડ બહુ સરસ બને તા. અમુક લોકો ઘરેણાં પણ રેઝીન આર્ટ જા પહેરે તા અને અમુક લોકો તો એટલે સુધી નેર્યો કે કલર ન પણ જો લોહી કઢી અને રેઝિન મેં વજી અને રેઝીન આર્ટ જા લાલ કલર જા ઘરેણાં પહેરે તા, એટલે સુધી હવે રેઝીન આર્ટ પ્રચલિત થઈ વિયો आहे.
Social Media जो ज़मानो आहे अने भाउ भेणूं, आउं पण Instagram ते हिकिड़ी रील नेरई हुई કે જંહિંમેં પ્રેમી પંખીડા हिकिड़े ॿिए खे रेज़िन आर्ट में पंहिंजे ब्लड द्वारा लाल कलर जी फ्रेम्स बनाईने ॾींदा वेता, कीचन बनाईने ॾींदा वेता अने बहु ट्रेंड वधंदो वियो आहे। आगे पण जो रेज़िन आर्ट जी कंहिं पण वस्तु बनाइणी हुए त गीताबेन जो ज़रूरथी संपर्क करीजा। ગીતાબેન, નયો સવાલ મુંહિંજો અहिड़ो आहे કે રેઝીન આર્ટ जी डिज़ाइन पाण कीअं નક્કી કરી શકूं?
પાણ खे ધારો કે ફૂલ जी ડિઝાઇન કઈની आहे त રેઝીન આર્ટ જો पंहिंजे વસ્તુ ગનઈ आहे, ધારો કે हिकिड़ो એમ બી એફ ઘણો आहे त રેઝીન આર્ટ રેલે કરે પાણ खे हिकिड़ी ફૂલ जी ડિઝાઇન મન में ज નક્કી કરે जी आहे, દોરે जी न आहे. ખાલી પાણ खे પ્રવાહી અहिड़ी રીતે રેડે જો કે ई ફૂલ જहिड़ो શેપ અચે, પણ હા, અન में એકદમ શેપ સરખા નહીં અચે, એકદમ કુદરતી અચીંદા. અને અહીં ચઓ કે હાણે મૂંખે કાલ પણ અहिड़ો ને અहिड़ો ખપે त ई त રેઝીન આર્ટ में જરાય શક્ય ન आहे, કારણ કે અॼु જે બન્યો ई કાલ પાછો નહીં બની શકે, કારણ કે પાણ खे ચોવીસ કલાક સુકાઈ જો आहे त ई જॾहिं સુકાંદો હૂંદો તॾહિં હવા जी જે હેરફેર થીંદી અન में પ્રવાહી થોડો હલંદો એટલે નવા નવા શેપ મળંદા, એટલે हिकिड़ो ज ટાઈપ જો શેપ રેઝીન આર્ટ में त જરાય શક્ય ન आहे.
રેઝીન આર્ટ में નવા નવા શેપ મિલંદા અને શેપ जी ॻाल्हियूं ગીતાબેન पंहिंजे આકાશવાણી જે શ્રોતાએं खे સમજાઈએ था। ગીતાબેન, મુંહિંજો નયો સવાલ અहिड़ो आहे કે રેઝીન આર્ટ में जेको વપરાંદી વસ્તુएं जो त उपयोग थिए, ऐं चयां કે હાર્ડનર आहे, इन जो પ્રવાહી आहे, अने સિવાય पंहिंजे घर में जा कोई वस्तुएं जो उपयोग करणो खपे खरो?
રેઝીન આર્ટ में पाके जे रंग भरना वे ई पाके રેઝીન આર્ટ जा ज गना खपे। पाके ईअं थियो કે હલો घर जा पंहिंजे खोराक में वापरियूं था, ई रंग वापरियूं त अनथी રેઝીન આર્ટ નહીં બની શકે। पाके ईअं थियो કે एक्रेलिक कलर घरे पिया आहिनि त अनथी अनजो गेटअप नहीं अचे, अनजो जे उठाव अचणो खपे ई રેઝીન આર્ટ जे रंगथी ज अचींदो। એટલે पाके हमेशा ज રેઝીન આર્ટ બનાવીનું आहे त अनजा ज रंग उपयोग में गनेजा।
ગીતાબેન ચેતા કે રેઝીન આર્ટ जा જ રંગ પાકે ઉપયોગ में गिनणा ખપે। ગીતાબેન, મુંહિંજો નયો સવાલ કંઈક અहिड़ो आहे કે અહીં હજી સુધી રેઝીન આર્ટ में કઈ કઈ વસ્તુ બનાયા આયા અને એની વસ્તુએ જો ઉપયોગ કેॾા કેॾા કયા આયા, આંજે કસ્ટમર કે આંજે પરિવારજને કે અહીં ही રેઝીન આર્ટ जी વસ્તુ ॾिना આયા त એની જો રિવ્યૂ કોરો આયો आहे?
હા, આઉં રેઝીન આર્ટ શ્રાવણ મહિને में સખાઈ વઈસે, કારણ કે રક્ષાબંધન અચીંદો હો त मूंखे मन में ई ज हो કે મોએ ભાગ ભાઈણે કે મૂંખે રક્ષાબંધન जी भेट તરીકે ही ઘડિયાળ જ ॾिનાई। એટલે રેઝિન જો ઘડિયાળ હકડો બનાયો અને મુંહિંજી ઓફિસ में લગાયો त મણી કે બહુ જ ગમ્યો। એટલા મળે લોકો ચ્યાં કે અસાંખે બનાવી ॾींदा, અસાંખે त ही ઘડિયાળ બહુ ગમે થો, ऐं જેટલા ચવંદા એટલા અસાંખે પૈસા ॾिनई, પણ ही ઘડિયાળ અસાંખે બનાવી ॾिયો। એટલે પોઈ આઉં તેરો ઘડિયાળ બનાયા ને અॼु સુધી સાઠ સિત્તેર લોકો કે સખાયા આहीं, મણી કે બહુ જ ગમ્યા આहीं, પંડ બનાયા અને બે લોકો કે પણ સખાયા। એટલે રેઝિન ઘડિયાળ હેવર બહુ પ્રચલિત આहीं। અન સિવાય કિચન પણ બનાયા અને શુભલાભ બ ત્રે બનાવી અને ડૉક્ટર કે પણ ફ્રેન્ડ્સ મિત્ર जी हिकिड़ी મોઈ ફ્રેન્ડ વઈ અન કે આઉં ई શુભ લાભ ॾिનાई।
ગીતાબેન જેની જેની કે રેઝીન આર્ટ जी વસ્તુ ॾिના એ મડે બહુ વખાણે આયા અને આઉં પણ ગીતાબેન કે ચાં કે મૂકે પણ ઝડપથી રેઝીન આર્ટ જો કંઈક બનાવી ॾીજા। નયો સવાલ ગીતાબેન મુંહિંજો અહિड़ો आहे કે અહીં રેઝીન કલા શીખ્યા ક્યાંથી આયો?
હા, આઉં વડોદરા રોંધી વઈસે, મોએ પુત્ર કે ભણાઈ કરે વડોદરા વઈ વઈસ। ઓॾાं नेरियो કે રેઝીન આર્ટ બહુ જ હલે થો, त બાજુ में झगड़ा શિક્ષક હુઆ જે રેઝિન जा ક્લાસ હલાईंदा હુઆ, त आउं इन ॾींहं वईसे અને બસ હકડે ٻه જ કલાક જો કમ હુઓ, પણ બહુ સરસ સખાયા, સ્વભાવ जा બહુ સારા હુઆ, એટલે મૂંખે રેઝીન આર્ટ में સખાઈ में એની जी સારી અहिड़ी મદદ રહી।
ગીતાબેન વડોદરાથી રેઝીન આર્ટ શીખીને પાણ વટે આયા અહીં કચ્છ में, त ગીતાબેન ॿिયો મુંહિંજો સવાલ અહિड़ો आहे કે કેટલા ॾીંહं લગે ही સિખંદે રેઝીન કલા?
બસ રેઝીન આર્ટ સખે में બહુ સમય નતો લગે, ٻه જ કલાક में સખી વનો, પણ જે ગણિતી શિક્ષક એ બહુ મોંઘા વેતા, એ પાંત્રીસો પાંત્રીસો રૂપિયા ગણી ગણેતા, પણ બહુ જ ઇઝી आहे, એટલે એટલા મળે રૂપિયા ન ॾીना ખપે અને થોડોક વિડીયો જો પણ ઉપયોગ કરી ગનો તો રેઝીન આર્ટ આવડી વઞે તો। મૂંખે થોડીક પોઈ ખબર પઈ, એટલે આઉં પહેલાં સખેલે વઈસે। રેઝીન આર્ટ ખાલી નેરીને પણ આવડી શકે તો બહુ સરળ आहे।
त ગીતાબેન મુંહિંજો ॿिયો સવાલ અહિड़ો પણ थिए थो કે અહીં કોઈ કે રેઝીન આર્ટ સેખાયા આયા ખરા ને સેખાયા આયા त કેॾા સેખાયા આયા?
હા, આઉં હેવર જ હું શનિવાર જો માધાપર લોહાણા મહાજન में સિત્તેર એક જણા બહેનું ભેગી થઈ વઈ અને મણી કે આઉં રેઝીન આર્ટ સખાયો. બેને जा બહુ સરસ રિવ્યૂ हुआ. ઘણા લોકો મૂંખે ચયા કે અહીં ક્લાસ કરાયો, અસાં ॾिया ક્લાસ અચી નહીં. ઘણા લોકો મૂંખે ચયા કે ઘણા ઘડિયાળ બનાવીને વેચો त અસાં ગનો, પણ આઉં ચઉં મૂંખે ઈચ્છા મણી કે સખાઈજી आहे. અને પોઈ આઉં हिकिड़े म्यूज़िक क्लास में वञा थी त ओॾा ॾह ॿारहं छोकिरियूं नंढी नंढी अचे थी, युवान छोकिरियूं, त मूंखे इन खे पण इच्छा थई त इन खे पण आउं रेज़िन आर्ट सखायो आहे.
ભાઉ ભેણું, રેઝીન આર્ટ हिकिड़ी નવી કલા आहे અને આઉં મણી खे અરદાસ કરિયાં थो કે અહીં પણ રેઝીન આર્ટ શીખો. જેન રીતે ગીતા ભેણ ॻाल्हि કयां કે માત્ર ॿ કલાક में અહીં રેઝીન આર્ટ શીખી સઘો था અને ई વસ્તુ બહુ મોંઘિયું મિલે थियूं, त રોજગારી પણ ઊભી થઈ હતી, ઘરે વહીને અહીં કલા કસબ જો ઉપયોગ કરીને રોજગારી કમાઈ શકો था. તો ગીતાબેન, મુંહિંજો નવો સવાલ અहिड़ो आहे કે રેઝીન આર્ટ માં બનાयूं त ई મટીરિયલ પાણ खे કેટલે રૂપિયે में પए અને પાણ કેટલે રૂપિયે में इन खे વિકી શકूं?
હા, રેઝિન ઘડિયાળ आहे न, સોળો ઇંચ જો ઘડિયાળ ॿावीह सौ में मिले थो, પણ પા ઘરે બનાयूं त ई સત सौ में ज બની વઞે થો, કારણ કે રેઝિન મળે મોંઘો થો પણ ઉનમેથી બની ઘણો બધો શકે થો. પા હજાર રૂપિયા જો રેઝિન ગણી અચો, પાણ खे લॻે બહુ મોંઘો आहे, પણ ई રેઝિન મેથી બારો બારો તેરો ઘડિયાળ બની શકે. त ऐं ध्यान રખો, हिकिड़ो ટીપો પણ અહીં બનાયો ન त આંજા તેરો ઘડિયાળ પક્કા. એટલે સો રૂપિયા જો રેઝિન ખપે, એમ બી એફ સાઠ સિત્તેર રૂપિયા જો મળે. અहिड़ी રીતે થોડી થોડી ગણતરી કરતા વઞો. ધારો કે પાકે કાંટા ગન્ના ખપંदा, પોઈ हिकिड़े थी ॿारो जो जे ડાયલ અચે તો ई ગન્નું ખપંદો, પાછળ લॻાઈ જો મશીન ખપંદો, त ऐं भेगो મળે મંગાયો त पंज सौ में પણ કદાચ પઈ શકે અને ॿावीह सौ સતરહં सौ अहिड़ी મોંઘી મોંઘી કિંમતે વેચાઈ था.
ભાભીણું, બહુ સરસ ॻાલ્हि કयां કે માત્ર પાંચ સૌ રૂપિયે में અહીં રેઝિન जी વસ્તુ મેળે ગણી શકો અને ॿાવીહ સૌથી પચીસો में વેકી શકો. તો અહીં વિચાર કર્યો કે સોથી દોઢસો ટકા જેટલો નફો हिन में રહેલો आहे. તો મુંહિંજી ભેનણે खे हिकिड़ी આઉં નમ્ર વિનંતી કરિયાં थो કે અહીં પણ ઘરે વેઠે વેઠે यूट्यूब તે રેઝિન કલા સર્ચ કર્યો, શીખો, મટીરિયલ મંગાયો, બનાયો અને વેચ્યો. રેઝિન આર્ટ બહુ ટ્રેન્ડ में आहे. ગીતાબેન, છેલ્લે અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे કી સંદેશ ॾियण લાइ મંગदा ખરા?
બસ આઉં त ई સંદેશ ॾींदी કે નારી શક્તિ પરાશક્તિ. પાકે નારીअ खे ही ज़माने में हाणे ઊભો થઈજો आहे અને पंहिंजे પગ તે ઊભો રહેજો आहे. અસ્તુ.
નારી શક્તિ પરાશક્તિ. ભેનણું, અહીં પણ રેઝિન કલા બનાયો, આંજો ધંધો રોજગાર ઊભો કર્યો અને મૂકે ચોજા કે આંકે અજજીવ મુજ્યું અને ગીતા ભેણજી ગાલ્યું કેણ્યું લગ્યું. ગાલ્યું તો આના રેઝિન આર્ટ જુજામ કેણ્યું અહીં, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. Akashvani જો ભુજ કેન્દ્ર અહીં સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય કલા વારસો ઓઠા ચોઠા સુણતા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾियो. અચી જા.